તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે પાદરાથી. પાદરા પાસે બ્રિજ તૂટી પડવાની ગોઝારી ઘટનામાં કોંગ્રેસના જસપાલસિંહે સરકારને જવાબદાર બતાવી છે. મળતી માહિતી મુજબ વહેલી સવારે મહીસાગર નદી પાસે આવેલા બ્રિજ તૂટી પડતો લોકો ચોંકી ઉઠ્યા હતા. ઘટના બનતા સ્થાનિક લોકો દોડી ગયા હતા અને બચાવ કામગીરી ચાલુ કરી હતી. જ્યારે ઘટનાની જાણ પોલીસ તથા ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા. હવે ચર્ચામાં જાણવા મળી રહ્યું છે કે આશરે પંદર એક લોકોના મોત નીપજ્યા છે તેવું જાણવા મળ્યું છે. તો પાદરાના કોંગ્રેસના જસપાલસિંહે સરકારની જવાબદારી ગણાવી છે. તેમને કહેવું છે કે આ બ્રિજને ચાલીસ વર્ષ થયા છે આની ફિટનેસ વિશે ઘણી વખત લેખિત તથા મૌખિક રજૂઆત કરી છે, તેમ છતાં પણ આ બહેરી અને મૂંગી સરકારે આના ઉપર કોઈ ધ્યાન દોર્યું નથી અને કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી તેવા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. તો હવે જોવું એ રહ્યું કે આ ઘટનામાં કેટલા લોકોના મોત નીપજ્યા છે અને કેટલા લોકોનો બચાવ થયો છે. હાલ રેસ્ક્યુ ચાલી રહ્યું છે અને લોકોની શોધખોળ પણ કરવામાં આવી રહી છે અને તાગ મેળવવામાં આવી રહ્યો છે કે કેટલા લોકોના મૃત્યુ થયા છે અને આ અકસ્માત થવાનું મુખ્ય કારણ શું હતું તે દિશામાં પણ તપાસ કરવામાં આવી રહી છે. સબીર પઠાણનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, બોરસદ.
છે આપનું?
જયેશ પટેલ.
આ શું ઘટના બની છે?
આ આણંદ જિલ્લો અને વડોદરા જિલ્લાને જોડતો મેઇન ધોરી માર્ગ જેવો બ્રિજ છે અને એ બ્રિજનો સવારે પોણા આઠ વાગે એક પાર્ટ વચ્ચેથી તૂટીને નીચે પડ્યો છે સાધનો સહિત. હવે એમાં એવું છે કે જર્જરિત બ્રિજ તો બે ચાર પાંચ વર્ષથી હતો જ, પણ તંત્ર વારંવાર પબ્લિકની રજૂઆત કરવાથી અને કરવા છતાંય મેન્ટેનન્સને ખાડા પૂરી પૂરીને એ રીતના ચલાવતી હતી, પણ આજે બે સ્તંભ વચ્ચેનો આખો ભાગ એક તૂટીને સાધનો સહિત નીચે પડી ગયો છે અને એમાં લગભગ પાંચથી નવ સાધનો અંદર દબાઈ ગયેલો લાગે છે. હવે આ એનડીઆરએફની ટીમ અત્યારે રેસ્ક્યુ કરી રહી છે. હવે મરણનો આંકડો અને ઈજાગ્રસ્તનો આંકડો તો એ ટીમનું કામ પૂરું થાય ત્યારે જ સાચો આંકડો બહાર આવશે. અત્યારે તો આશંકા છે કે ત્રીસેક માણસની જાનહાનિ થઈ હોય એવું લાગે છે.
ઓકે.